નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four News. વડોદરાના વાઘોડિયા રોડ પર હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં ટેમ્પો ચાલકે વિદ્યાર્થીનીઓને અડફેટે લેતા એક વિદ્યાર્થીનીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે.
વાઘોડિયા પાસે સર્જાયેલ અકસ્માતમાં મૃત્યુ પામનાર વિદ્યાર્થીની પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરે છે. ટેમ્પો ચાલક અકસ્માત સર્જી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો છે. વાઘોડિયા પાસેના અકસ્માતમાં અન્ય એક વિદ્યાર્થીનીને પણ ઈજા પહોંચી છે. એક વિદ્યાર્થીનીનું ગંભીર ઈજાને પગલે ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું છે, જ્યારે અન્ય એક વિદ્યાર્થીનીને ઈજાઓ પહોંચતા હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવી છે. સમગ્ર મામલે કપુરાઈ પોલીસે તપાસ હાથ ધરી છે. બંને વિદ્યાર્થીનીઓ પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ અર્થે જતી હતી, તે દરમિયાન રસ્તામાં મોટો અકસ્માત નડ્યો. પ્રાપ્ત વિગત મુજબ વાઘોડિયા પાસે આ અકસ્માતનો બનાવ બન્યો હતો. પારુલ યુનિવર્સિટીની બે વિદ્યાર્થીનીઓ એક્ટિવા લઈને કોલેજ તરફ જઈ રહી હતી. દરમિયાન વાઘોડિયામાં પૂર ઝડપે આવતા ટેમ્પો ચાલકે બેફામપણે વાહન હંકારતા એક્ટિવા પર જતી વિદ્યાર્થીનીઓને અડફેટે લીધી. અકસ્માત એટલો ભયંકર હતો કે ટેમ્પો સાથે અથડાયા બાદ વિદ્યાર્થીનીઓ દૂર સુધી ફંગોળાઈ. એક્ટિવા ચલાવનાર વિદ્યાર્થીની રોડ પર નીચે પટકાઈ. વિદ્યાર્થીનીને માથામાં ગંભીર ઈજાઓ થતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું. અકસ્માતને પગલે લોકોની ભીડ ભેગી થઈ ગઈ. અકસ્માત સર્જી ટેમ્પો ચાલક પોલીસ કાર્યવાહીની બીકે વાહન ત્યાં જ મૂકી ફરાર થઈ ગયો. ઘટના સ્થળ પર ભેગા થયેલા લોકોએ પોલીસ અને એમ્બ્યુલન્સને જાણ કરી. પોલીસે બંને પીડિત યુવતીઓના પરિવારને પણ અકસ્માતની માહિતી આપતા તેમના પરિવાર પર આભ તૂટી પડ્યું. અન્ય વિદ્યાર્થિનીની હાલત એટલી ગંભીર હતી કે તેને એકસો આઠ એમ્બ્યુલન્સમાં હોસ્પિટલમાં ઇમરજન્સી વોર્ડમાં દાખલ કરાઈ. કપુરાઈ પોલીસે ઘટનાસ્થળ પર પહોંચી સ્થાનિકો સાથે પૂછપરછ કરી અકસ્માતની હકીકત જાણ્યા બાદ ડ્રાઈવરને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે. વાઘોડિયા નજીક બનેલ અકસ્માતમાં પોલીસ ઘટના સ્થળ પર તપાસ કર્યા બાદ વધુ તપાસ હાથ ધરાઈ છે.